જય સેવાલાલ સકલ બંજારા સમાજ મહારાષ્ટ્રો બંજારા સમાજ જાગો વેગો છે કઈ સમાજે ને કઈ આપણે માતા પિતા ભાઈ બંધુ દોસ્તો નજર માલવીએ તો આપણો સમાજ કતિબી વાડી ટાંડાર માં આવીએ ખેડા પાડાર માં આવીએ એ સ્ટી આરક્ષણ જતઈ સારું જતઈ મહારાષ્ટ્ર માં જતા તાલુકે પર મોરચા ચાલુવી જિલ્લા પર મોરચા ચાલુવી મરાઠવાડા રોપિયા મંબોઈ તો સમાજસે એકત્ર વેતાની મોરચામાં હાજર વેણું કારણ કા હૈદરાબાદ ગેજેટ અનુસાર નિઝામેર કાળેર માં જણા મરાઠવાડા આપણો નિઝામેર કાળેરમાય હૈદરાબાદ રહે તે જના આપણ નિઝામેર કાળેર માહિતી મુક્ત વેગે આપણ ઓલરેડી આગળ એસ્ટીર માય રાષ્ટિ માહિતી મહારાષ્ટ્રી જુટકો એવડી મરાઠવાડા જેના આપણને આપણ ઓબીસી ચેગે તો આબ તમે હવે એક સંધિ મળી કાલે મરાઠાના હૈદરાબાદ ગેરજેટ લાગુ વેગો છો ઓ પ્રમાણ આપણે બંજારા સમાજ ને સુધા हैदराबाद गॅजेट अनुसार सकल बंजारा समाजिरम आरक्षण करतानी जास्ती जास्त समाज नेता पुडारी नायक कारभारी सरपंच उपसरपंच दाय साणे शेव वो कामे सारू लागेच काही समाज मालम कोणी वीय काही समाज वर पर परिय

સારી મહારાષ્ટ્રીય જનતા ને તો વિનંતી કરું છું મરાઠવાળા વિનંતી કરું છું માહિતી નાંદેડ જિલ્લા એકવારે એક નાંદેડી ના મોરચા છે તો નાંદેડ જિલ્લામાં સકલ બંજારા સમાજ બંધુઆ ભગીનો शेवेता एक भी घर न थामता फक्त घर संभाले वालों तमार गाबड़ी ढोर जरवी है तो वो संभाले वालों मन क्या घर रहता नहीं बाकी छोरी छोरा अपने घर जे वाहन भी है केरी लारी भी है केरी कार भी है केरी मोटरसाइकिल भी है केरी ऑटो रक्षा भी है संपूर्ण अपन एक तारीखे नांदेड़े न, न जास्ती जास्त नांदेड़ जिले वाला अपन हाजर रहो ये

परभाती वळा आठ वाजता जत सेवालाल महाराजेर आपण मंदिर भूमि भूमिपूजन कि देचा मामा चौके रे उपया आठ वाजता हजर वे जाणू बंजारा रे उमरीर माई एक रॅली आपण वाहन विय जे वाने ती सारी सारी माई वतेती मामा ढाबाती चौकेती आपण बसता उपरेन સાંભળો કારણ કે આ બાણ છે ઈ સમાજે સારું આપડે છોરી છપ્ચાપરું સારું આપણી નાતી પોતે સારું આંગે એક ભાવિક પેઢી સારું મોટો કાર્ય છે સો કામ છોડો પણ હાજર કર્મચારી આપણે સમાજે માયર નેતા પુટારી આશી પ્રકાર તાકત દેવું તમાજ એને ધૈર્ય દેવું જે બોલેવાળા લોકો મૂળાંગ આણું આશો સમાજ એને વિનંતી કરતા ની એ દિશબ મોટો મનક્યા છે વિદ્વાન છે ને જ્ઞાની છે ની કુલસી જો આતે ધન્યથી મોટો છે નહી મન દિશબ્દ બોલતું આવ્યા છો કવિ છું એ નાતેથી દિ શબ્દ બોલે પ્રયત્ન કીધો ઈ જો તમે સાંભળ રહે છો બંજારા સમાજે રે કરતા જો બંજારા સમાજ એ રે કરતા હનુ કઈત્રી બોલતાની આ સમાજ એ કરો એક વણા જરા આપણે એસટી આરક્ષણ વેગો આપણો સમાજ ઘણો મોટો મોટો ચલાવું દાદાગીરી કરનું કોની કેની ગાલબોટ લાગી દેવું કોની આપણે ગાલબોટ લાગી દેવાનું કોની કથિ દંગો ના વેતા શાંતતાથી પ્રેમી આ બાબા સાહેબ આંબેડકર જો हे मोर्चा रो एक कायदो काढमेलेच शेना अधिकारच लोकशाही माई अशे पद्धती ती मोर्चा आपण जाणू आत्रा केतानी आपण कारण का समाज आपण नवीन नवीन मोर्चा मोठो वेरोचा आवडा मोर्चा आपण बंजारा समाज होय कोणती लार तो आवडा मोर्चा सारी महाराष्ट्र चेतकोच आज देखरेचा मोठी मोठी टी रे उपरिया नेशनल चॅनल रे उपरिया बंजारा समाज आजी कोणी दिसाय तो वो बातमी आज लागीच वरे करता आपण गालबोट ना लागे देणू समाला रेणू ही विनंती करताना आताच मारुती शब्द पूर्ण करूच जय शवालाल जय शवालाल